નમસ્કાર દર્શક મિત્રો, આપણે કિર્તીદાનભાઈ અહીંયા ઝાલાવાડમાં છે ત્યારે જાજુ ન કહેતા મા મોગલની અને એમના પર 33 કરોડ દેવતાની કૃપા છે અને સરસ મજાનું ગાઈ રહ્યા છે. ગુજરાતમાં, દેશ દુનિયામાં એમનું નામ છે. ત્યારે આપણે એમની પાસેથી, કિર્તીદાનભાઈ, ઝાલાવાડમાં તમે આવ્યા છો, શું લાગે છે?
ઝાલાવાડની ધરતી મને બહુ વાલી છે. એનું કારણ એ છે કે ઝાલાવાડમાં મારું મોસાળ છે, ઝાલાવાડમાં મારા બાપના મોસાળ છે. મારા જીવનના વિદ્યાર્થી અવસ્થાના બધા જ વેકેશનો સુરેન્દ્રનગરમાં ગયા છે અને ઝાલાવાડની ધરતીનું સૌથી વધુ સ્પર્શતું કોઈ વાત હોય, સ્પર્શતી કોઈ વાત હોય તો ઝાલાવાડનો પ્રેમ. હું ભાગશાળી છું કે ઝાલાવાડનો ભાણેજ. માતાજી મોગલને પ્રાર્થના કરું, જેટલા જન્મ મનુષ્યના અવતાર મળે એટલું ઝાલાવાડમાંનો ભાણેજ બનું, કારણ કે ઝાલાવાડમાંની ધરતીએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. આ ગરવીલી ધરતી છે, ગૌરવવંતી ધરતી છે. આ ધરતીમાં બચુભાઈ ગઢવી જેવા સમર્થ લોક સાહિત્યકાર, હેમુ ગઢવી જેવા, એ પણ મૂળ ઝાલાવાડમાં. ઝાલાવાડની ધરતીની તાસીર કંઈક નોખી છે અને ખુમારી નોખી છે. અને આજે રણમલપુર ગામમાં શક્તિમાના મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે ભવ્યાતિ ભવ્ય લોકડાયરો શ્રીમદ દેવી ભાગવતનું આ ગામ તરફથી આયોજન હતું અને ખૂબ જ લોકોએ પ્રેમથી ડાયરાને માણ્યો, આખી કથાને માણી, રણમલપુરના સંપ વિશે ખારી સારી એવી વાતો જાણી. જગદંબાની દયા, શક્તિમાની કૃપા આ ગામ ઉપર એટલું બધું છે કે આ ગામના દાડમો વિશ્વમાં ધૂમ મચાવે છે. ગામના દાડમો કરોડો રૂપિયાનો વેપાર કરે છે. બધી શક્તિમાની દયા અને ગામના સંપ જોઈને રાજી થયો. જગદંબાને પ્રાર્થના કરું કે આ ગામનો સંપ આવો બન્યો રહ્યો. ઝાલાવાડની ધરતી ઉપર માતાજીની અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ. જય માતાજી.
કુંભમાં જઈ આવ્યા અને આવતીકાલે સ્નાનનું મહત્વ છે, શું કહેશો એના વિશે?
દિવ્ય સ્નાનમાં અમને લાભ મળ્યો. હું મારા પરિવાર સાથે ગયો અને જે જે શ્રદ્ધાળુ લાખો કરોડોની સંખ્યામાં કુંભમાં જાય છે, કારણ કે આ મહાકુંભ 144 વર્ષે એવું શાસ્ત્ર કહે છે, વેદો કહે છે કે સંતો પણ કહે છે, 144 વર્ષે આવો યોગ બનતો હોય છે. તો હું અને મારો પરિવાર ભાગશાળી, જે જે દર્શન કરવા ગયા એ ભાગશાળી. તમે ટીવીમાં દર્શન કરો, સાચા મનથી શ્રદ્ધાથી સ્નાન કરો તો બહુ મોટું ફળ મળતું હોય છે. ધન્યવાદ.
આભાર. ખૂબ જ કિંમતી સમય ફાળવીને આપણે વચ્ચે જોડાણા અને દર્શક મિત્રોને કુંભના મેળા અને ઝાલાવાડની તાસીલ અને રણમલપુર ગામ વિશે, મા શક્તિના જીર્ણોદ્ધાર મંદિર વિશે તેમજ તમામ દર્શક મિત્રો ખૂબ ખૂબ આભાર. આભાર.
મેરે ભારત કા બચ્ચા બચ્ચા. જે મહાભારતના સંતાન હોવાનું ગૌરવ હોય, જેને સનાતની હોવાનું ગૌરવ હોય, એ બધા બોલજો મારા બાપ. હર ઘર મેં અબ એક હી નામ, જય જય શ્રી રામ. હર ઘર મેં અબ એક હી
एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा, पूरे झालावाड़ का बच्चा बच्चा, पूरे भारत का बच्चा बच्चा।